બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે આજે ચડોતર ખાતે બનાસ કમલમાં બેઠક યોજાઈ હતી, જેમાં પ્રદેશ નિરીક્ષકોની હાજરીમાં જિલ્લા ભાજપ પ્રમુખ પદે પૂર્વ મંત્રી કીર્તિસિંહ વાઘેલાને રિપીટ કરાયા હતા. કીર્તિસિંહ વાઘેલાની વરણીને કાર્યકરોએ વધાવી લઈ તેઓને અભિનંદન પાઠવ્યા હતા.
બનાસકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખની વરણી માટે ચડોતર ખાતે આવેલા જિલ્લા ભાજપ કાર્યાલયમાં પ્રદેશ નિરીક્ષકોની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી, જેમાં પ્રદેશ નિરીક્ષકોની હાજરીમાં દીપ પ્રાગટ્ય બાદ બેઠકનો શુભારંભ થયો હતો. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ પદે પૂર્વ મંત્રી કીર્તિસિંહ વાઘેલાને રિપીટ કરાયા હતા. ત્યારે નવનિયુક્ત પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ સહિતના નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ પોતામાં રહેલા વિશ્વાસને સાર્થક કરી બતાવી જિલ્લામાં ફરી એકવાર ભાજપનો ભગવો લહેરાવાની નેમ વ્યક્ત કરી હતી. નવનિયુક્ત પ્રમુખને ફુલહાર કરી ઉપસ્થિત કાર્યકરોએ અભિનંદન પાઠવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીનું શીર્ષક નેતૃત્વ, દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી સીઆર પાટીલ સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ગુજરાતના સંગઠન મહામંત્રી ભારતીય જનતા પાર્ટી શ્રી રત્નાકરજી, ઝોન મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, જિલ્લાના પ્રભારી અને પૂર્વ ગુજરાત સરકારના મંત્રી, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી જયંતિભાઈ કવાડિયા સાહેબ, સાથે જિલ્લાનું શીર્ષક નેતૃત્વ, સૌ કાર્યકર્તા મિત્રો એ મારા પર જે વિશ્વાસ મૂકી જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે મને જે કામ કરવાનો મોકો આપ્યો છે એ બદલ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટીએ જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને સાર્થક બનાવવા માટે, ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવા માટે, બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય માટે સૌ બનાસકાંઠાના આગેવાનશ્રીઓ અને કાર્યકર્તાના સાથ સહયોગથી બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય એ માટે ભારતીય જનતા પાર્ટીને સમર્પિત થઈ અને કામ કરીશ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
આ પ્રસંગે પ્રદેશ મંત્રી જયંતિભાઈ કાવડિયા સહિતના પ્રદેશ નિરીક્ષકો, પૂર્વ મંત્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ મગનલાલ માળી, પૂર્વ પ્રમુખો, પૂર્વ ધારાસભ્યો સહિત જિલ્લાભરમાંથી ઉપસ્થિત કાર્યકરોએ નવા પ્રમુખને આવકારતા શુભેચ્છાઓ પાઠવી હતી.